હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. અત્યારે વાગ્યા છે સવારના આઠ અને દેવાંશીન પપ્પા આવી ગયા છે ગુવારમાં ગુવાર ઉતારવા. એટલે ગુવાર આપણે શાક પૂરતો તો હોય જ એટલો એમ જાજો વાવ્યો છે એટલે. અને આજે આપણે ગુવાર આપણા હાટું નથી ઉતારવું, કારણ કે રોજ ગુવારનું શાક ભાવે નહીં. પછી ઘરનો થતો હોય ને એટલે એક ને એક શાક નો હાલે.
આપણે ગુવાર તો હે ને લઈ જવાનો હે જામજોધપુર ધીરુભાઈ હાટું, કારણ કે આપણે તો ગુવાર ખાઈ ખાઈને થાક્યા હે.
હમ
પણ તોય જો કે ગુવારનું શાક તો તમને ભાવે જ, હાવ હફકે ન પડે, પણ કાયમી ન ભાવે.
હમ એક દિવસ વયસમાં વયો જાય ને કોરો એટલે હાલે ગુવારના શાક વગરનો.
આપણે અને ગુવાર તો હે ને બે દિવસ ન ઉતારો એટલે પાછો થઈ જ જવાનો હે, ઝીણી ઝીણી ગુવાર થવાની જ છે.
અને ભીંડો તો એકાત્રા, આ ભીંડો કાલ ઉતાર્યો તો આજ પાછી સીંગું થઈ ગઈ ને ભીંડો તો ગઈઢો એટલો થઈ ગયો છે, પણ ઈ ટાઈમ નથી રહ્યો ઉતારીને ફેંકી દેવાનો. હાલો ઉતારવા લાગુ કે એકલા ઉતાર લે?
આપણે જાજો જો જોતો હોય તો ઉતારો ને અઢીસો લઈ જાવ હોય તો ન ઉતારો ને અડધો કિલો લઈ જાવ હોય તો ઉતારો.
હમ અઢીસો એટલે લઈ જાવ, અડધો કિલો એટલે જેટલો ઉતરે ને એટલો બધો લઈ જાવ, કારણ કે આપણે જોખવાનો ન હોય. હવે આપણે ગુવાર ઉતારીને આવી ગયા, ખાટલો ઢારેલો જ હોય એટલે આપણે બેહી ગયા. પણ આજ તો એવી જરૂર નથી કે આવીને સીધું કામ કરીને બેહવું પડે, કારણ કે પવન એકદમ શિયાળું નીકળી ગયો છે કે મોલને જોઈને જ આપને રોનક એવી દેખાય કે આનંદ આવે, એમ કે આજ કંઈક અલગ જ વાત છે એવું લાગે.
વાતાવરણ ફરી ગયું.
હા, કારણ કે મોલ જો આમ મસ્ત પવન સારો આવતો ને બફારામાં એને ન ગમતું હોય.
હા
અને જો કેવો સરસ લાગે કપાસ ગુવાર ને ભીંડો, શાકભાજીમાં એવી રોનક છે એમ. અને ગુવાર આપણે તો એટલો ઉતરો, ગુવાર સરસ કૂણો કૂણો જ હોય, કારણ કે આપણે મોટો ગુવાર થવા જ નથી દેતા, કૂણો કૂણો જ લઈ લે.
હા
અને કૂણા ગુવારનું શાક ભાવે ને મોટા ગુવારનું શાક બાફીને કરતા હોય, પણ આપણે એ કરતા નથી ને મને તો ભાવે નહીં બાફેલ ગુવારનું શાક, એટલે આપણે ક્યારેય બનાવતા નથી.
હા.
કપાસમાં તમે શું કરો છો? હજી તો એમાં કઈ કપાસ નથી થયો, નકર તો એમ થાય કે થોડુંક બાએ કીધું હોય તો વાઈટું કરવા રૂ ગોતતા હોય એમ. પણ અત્યારે
જો આપણે કપાસમાં અત્યારે જોઈશી એની રોનક અને કપાસને પૂછી છે કે તને ખાતર દીધું હે તો એ ખાતર લાગ્યું, એટલે કે ખાધું કે નથી ખાધું. અને કપાસ કે મગફળી કોઈ પણ એ સજીવ વસ્તુ જ છે, કોઈ પણ ઝાડવા એમ, એટલે સજીવ છે એટલે એનામાં જીવ છે ને જીવને આપણે પૂછી તો એ હમો જવાબ આપણને દે. આપણો કપાસ એમ કહે છે કે તમે મને પરમ દિવસે ખાતર દીધું છે, એ અમે ખાતર લઈ લીધું છે અને અમને બહુ મજા આવી, ખાધું પીધું આનંદ કર્યો. કારણ કે આપણે પરમ દિવસે ખાતર નાખ્યું નાઇટ્રોજન, ફોસ્ફરસ અને સલ્ફર, એ ખાતર નાખ્યું એટલે આપણી જમીન તો આમ તો ભીની જ હતી, એટલે વરસાદની હિસાબે એટલે આપણે ભીનામાં નાખી દીધું હતું. એટલે એકદમ આપણો કપાસ લાઇટમાં આવી ગયો. સેજ પીરાઈશ મારતો હતો ને એ એકદમ લીલો મીંડો દેખાવા. એટલે નાઇટ્રોજન, ફોસ્ફરસ ને સલ્ફર ખાતર આપ્યું ને એનાથી એકદમ કાંઈ ઘટે નહીં ને એવો લાઇટમાં આવી ગયો. ને અત્યારે ફાલે ફૂલે ફૂલ છે, કાંઈ ઘટે નહીં એવો. એટલે એકદમ ચાપકા ખરે નહીં અને એકદમ પકડી રાખે, કારણ કે હેઠેથી તાકાત હોય તો વાંધો ન આવે. એટલે આપણો છોડવો એકદમ તાકાતવાળો થઈ ગયો છે. એટલે બનશે ત્યાં લગી ફાલ ઓછો ખરશે અને રહી જશે ફાલ. એટલે આમ તો પંદર દી પંદર દી ખાતરનો ડોઝ દીધા રાખી તો વાંધો ન આવે, કારણ કે આપણે કપાસના ડોકા તો બધાય કાપી જ નાખ્યા છે, બધાય કમ્પ્લીટ કપાઈ ગયા અને કપાસ એ આપણો ભેગો અડી ગયો છે બોતેરની જારીએ. એટલે ચાપકું કાંઈ ઘટે નહીં એટલા લાગ્યા છે. એટલે હજી આપણે આજ ખાતર બે દી મોજ દીધું, વરી પાછું દસ દી થાય ને ત્યાં પાછું ખાતર આપી દે.
અને હજી આપણો કપાસ બગડ્યો નથી, લાલ નથી થયો.
હા, એટલે ખાતર તમે દીધા રાખો ને તો લાલય ન થાય અને એકદમ લીલો લે, લીલો રે એટલે ઉત્પાદન થોડુંક વધારે આવે.
અને મેન તો અમારા કપાસનું કારણ છે કે એને બવાડું નથી, કપાસમાં કપાસ નથી આવ્યો.
હા,
ગમે એ મોલ ને બવાડું હોય ને એ નડે.
એટલે આપણે મરચી વાળું હતું એટલે એને જે તત્વો જોતા એ તત્વો બધા પડે.
હા,
જાજુ આને સલ્ફરની જરૂર વધારે પડે, કારણ કે તેલેબિયા પાક રહ્યો ને એટલે સલ્ફર વધારે જોઈએ. બાકી તો પછી આપણે આવતા રાઉન્ડમાં તો પોટાશ ને એવું નાખશું ખાતર, આ રાઉન્ડમાં આપણે પોટાશ નથી આપ્યું. એટલે આજ વાતાવરણ એકદમ કાંઈ ઘટે ને એવું થઈ ગયું છે.
એટલે વાતાવરણમાં એવું છે કે આપણે નક્કી નથી કરી શકતા ભૂરિયો છે કે હુરિયો છે. જો ભૂરિયો પવન હોય તો શિયાળું માની લેવાનું, હુરિયો હોય તો વરસાદની આગાહી તો આપણે છે જ, અને એ તો આખું વરસ જાતી જ નથી.
અને આમ જોઈને જો એન્ટી સાયક્લોન જે બન્યું છે, જો એ મજબૂત બની ગયું છે અને જો એ ધક્કા મારશે તો એ પવન શિયાળું સમજવાનો, અને એન્ટી સાયક્લોન આપણે બન્યું એ નબળું પડશે તો આપણે સૂર્યો પવન સમજવાનો. એટલે હવે નક્કી ન થાય, આમાં શિયાળામાં તકલીફમાં જ મુકાય, સૂર્યો વાતો હોય. એટલે જો વરસાદ આવે તો સૂર્યો, અને જો ટાઈટ આવે ને તો પરબારો ભૂર પવન ગણાય. એટલે લગભગ મને એવું લાગે કે એન્ટી સાયક્લોનનું જોર વધી ગયું હશે, એટલે ભૂર પવન આજથી લગભગ નીકળી જાય. હાઈ હવામાન ખાતું એમ કહી દે હાઈ કે હવે આપણે વરસાદની શક્યતા નહીવત છે, એટલે કદાચ આવે તો દક્ષિણ ગુજરાત બાજુ આવે, આપણે ન આવે એમ.
અને અત્યારમાં તો આપણે તો આને ભૂરિયો જ માનવાનો, કારણ કે આનંદમાં જ રહેવાનું. જો આ કપાસ હોય ને આપણે વરસાદની આશા જરીય રખાતી નથી. અને અત્યારે તો પાથરાઈ પડે, અત્યારે વરસાદ આવે ખેડૂતને નુકસાન જ છે. જે ખેતી કરતા હોય ને એને ખબર હોય, આમ જોતા હોય ન આવે તો સારું એમ,
હા, અત્યારે નુકસાન જ છે.
કાંઈ ફાયદો નથી. આવો સરસ કપાસ છે ને આમાં તો કેવડો ટાર્ગેટ માર્યો હોય અને એ આખું બધું સેટિંગ વિખાઈ જાય.
અત્યારે ટાઈમ થયો છે રોંઢાના પાંચ અને આપણે તૈયાર થઈ ગયા જામજોધપુર. આપણે વર્ષો વર્ષ નવરાત્રીમાં એક દિવસ તો જામજોધપુર જાય જ. એટલે ઓણ આજે દેવાંશી પપ્પા કે આજ જઈ આવીને આપણે જાવું હતું તો સવારમાં જ તૈયાર થઈ ગયા હતા, નક્કી કરી નાખ્યું હતું. પણ આપણી ગંગા કોઈને દોવા દે નહીં, એટલે દેવાંશી પપ્પા કે આપણે ગંગા દોઈને જાવું ને સવારે આવીને દોવું, એટલે ગંગાનો પ્રશ્ન ન રહે. એટલે આપણે ચાર વાગ્યામાં ગંગા દોઈ આવ્યા ને અત્યારે ટાઈમ થયો છે પાંચ. એટલે હવે આપણે નીકળી જાય. ભાઈ હાલ હાલ કરે છે ને પપ્પાએ ગાડી વાળી તૈયાર કરી નાખી, કારણ કે પાછળ હોય તો હું. આપણે હવે પહોંચવા આવ્યા ટીમડી અને આપણે ભાઈને વિડીયો પાડવો છે, એટલે એને મારા ફોનથી પાડવો, મારે આઈફોન થી. કા
પાછો થોડી કે ક્યાં પૂગ્યા તો કે હા તો
હા તો દર આપણે કંડોરણા જવું હોય ને તો હા તો દર થી જવાનું, પણ અત્યારે આપણે જામજોધપુર જવું છે, એટલે ટીમડી ને સિદ્ધસર ને એ બધું આવશે આમાં. હા દેવાંશ ને દેવાંશ ને તો ધીરવદા પાસે બહુ મજા આવે, એને તો જવું જ હોય. અને સવારે ઓલો બપોરે ઉઠાડ્યો ને કીધું હાલો જામજોધપુર જાવ છે, તો કે સાચું સાચું કયો છો ખોટું ખોટું કે? કીધું સાચું સાચું જ કહીશ, બધા તૈયાર થાય જ છે. કા દેવાંશ? અને સવારે તો એવું નક્કી નહોતું થતું કે જામજોધપુર જવું કે જુનાગઢ જવું, કારણ કે કાલ રાતના આખી રાત ભાઈ હુતોય નહોતો ને હુવા દીધાય નહોતા. એને પપ્પા હું બે જાય ગયા પગ દબીને, એ કઈ ખબર ન પડે કે ભાઈને શું થતું હોય છે. પણ એને કળતર ને તાવ જેવું થઈ ગયું હતું, એટલે આપણે તાવની દવા પાઈને એટલે પાછું મેળ આવી ગયું. અને હાથ દુખે દુખે કરતો હતો, એટલે બાકી એને બાંબલાઈ થઈ હશે, એટલે એવો પ્રશ્ન હતો. કીધું બાંબલાઈ થઈ હોય તો જુનાગઢ જ જવું પડશે એમ, પણ ત્યાં તો બાંબલાઈ નહોતી અને સવારે કઈ હાથ દુખતો નતો, એટલે સવારે ભાઈ રેડી થઈ ગયા. એટલે અત્યારે આપણે જઈશું જામજોધપુર, નકર જુનાગઢ હોત.
ના, એને સેજ છે ને એમ સોલાણું હશે કંઈક એવું લાલ લાલ થઈ ગયો હતો ને એટલે હાથ દુખતો હતો.
હમ હા, એટલે એમ નક્કી નહોતું થતું.
હા, હાથ દુખતો હતો
એને પપ્પા વાડીએથી આવ્યા પછી અમે નક્કી કર્યું કે આપણે ક્યાં જવું પેલા ઈ નક્કી કરો, જુનાગઢ જવું કે જામજોધપુર જવું. નકર ધીરુભાઈને તો આપણે બપોરનું કીધું હતું, એટલે ઈ વાટ જ જોતા હતા આપણી કે આવશે એમ. આગાહી છે પણ વરસાદનો આદર ક્યાંય હજી દેખાતો નથી. આપણે સવારે વાત કરતા હતા એ પ્રમાણે આપણે શિયાળુ પવન જ માનવાનો છે.
એમ તો આદર આમ હે આદર
આ અત્યારે આપણે ક્યાંય નથી દેખાતું.
અહીંયા નથી એમ.
હા, બીજા ભાયાવદર, ત્યાં ભાયાવદર થી હજી થોડાક પહોંચવાની વાર હતા ને ત્યાં આપણે એક એક્સિડન્ટ હતું નહીં પાવરાસ પાસે બારોબાર, એટલે એમાં ખોટી થઈ ગયા.
પાવર હાઉસ પાસે બારોબાર.
દેવાનસિંહ પપ્પા ત્યાં ગયા હતા, આપણે તો ગાડીમાં હતા, કારણ કે ભીડ બહુ થઈ જાય એક્સિડન્ટ થાય ત્યાં. એટલે આપણે અહીંયા બધાને માણસાઈ તો હોય જ, એટલે બધા સીધી ગાડી રોકી તો દે જ, એટલે થોડુંક ટ્રાફિક એ થઈ જાય અને માણસની ભીડ વધી જાય. પણ એ ભાઈને બહુ વાંધો નથી, માથામાં લાગ્યું પણ ફૂટ થઈ ગઈ એટલે લોહી નીકળી ગયું, એટલે કઈ વાંધો નહીં આવે, બચી જાય. પણ અત્યારે માણસને વ્યસન એટલા વધી ગયા છે ને એટલે જે ગાડી હકાલવા વાળાનો વાંક ન હોય, વાંક હોય ખુદનો, પણ હલવાઈ જાય ઓલા. કારણ કે જે ભાઈનું એક હવે ઈ પોતે દારૂ પીધેલો હતો, પણ મને હુકામે દારૂ પીતા હશે ખુદને ખોવા.
એક કોથરી તો ભેગી હતી,
એક તો કાંઈ ફાયદો તો કરવાનો જ નથી. એક કોથી જ પપ્પા કે ભેગી હતી, એટલે ભાઈ પીધી તો હોય જ ને, એટલે વ્યસની જ હતો.
પીધેલ જ હતો એ ભાઈ.
હા, એટલે પીધેલો જ હતો, એટલે કોક લગાડીને વયું ગયું, એ વ્યક્તિ ઊભું નતું.